રાજકોટ જિલ્લાના જામકંડોણાની મામલતદાર કચેરી ખાતે વિવાદિત ફિલ્મ મહારાજ ઉપર રોક લગાવવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે જામકંડોણા શ્રી વલ્લભ શ્રી વિઠ્ઠલ કોષ્ઠ સંસ્કારધામ દ્વારા તેમજ તાલુકાના સમસ્ત વૈષ્ણવ સમાજ તેમજ સનાતન હિન્દુ બંધુ તેમજ બહેનો દ્વારા મામલતદાર કચેરી ખાતે બોડી સંખ્યામાં એકઠા થઈને સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું નેટફ્લિક્સ પ્લેટફોર્મ પર રિલીઝ થવા તૈયાર થઈ રહેલ ફિલ્મ મહારાજ કે જેને યશરાજ ફિલ્મ પ્રસારિત કરી રહ્યું છે તેમાં સંપૂર્ણપણે જગત ગુરુ ભગવાન શ્રી કૃષ્ણને સનાતન ધર્મનું ખૂબ જ અપમાન કરવામાં આવી રહ્યું છે આ ફિલ્મ પર સંપૂર્ણપણે સરકાર દ્વારા રોક લગાવવામાં આવે તેવી રોષ ભરેલી લાગણી સાથે જ આખા દેશમાં જુદી જુદી ધાર્મિક સંસ્થાઓ દ્વારા વિરોધ કરી આવેદન પત્રો આપવામાં આવી રહ્યા છે જો આ ફિલ્મ પર સરકાર દ્વારા રોક લગાવવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી છે અત્યારે આ સમયમાં જે મહારાજ પિક્ચર રિલીઝ થઈ રહ્યો થઈ રહ્યું છે એ અનુસંધાને અમારી જાણ મુજબ એમાં ભગવાન શ્રી કૃષ્ણનું તેમજ સનાતન ધર્મનું ઘોર અપમાન કરવામાં આવ્યું છે તો આ અપમાનથી આખા દેશની હિન્દુ સમાજની જનતાને ખૂબ જ લાગણી દુભાણી છે તો એ અનુસંધાને આ જામકણો તાલુકાના તમામ વૈષ્ણવ સમાજ તેમજ હિન્દુ સનાતન ધર્મના સભ્યો આ લાગણીને માન આપી અને આજે અંતરણા મામલદાર ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યા છીએ તો મેં સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે અમારી આ લાગણીને ભેલામેલી તકે યોગ્ય કાર્યવાહી કરે જ્યાં સુધી આ કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ આંદોલન સમક્ષું નહીં જરૂર પડશે તો ઉગ્ર આંદોલન કરવાની પણ અમારે ફરજ પડશે ત્રિવેદી સાથે ધોરાજી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ